રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગ્યા છે આઠ ને આવું બધું કામકાજ હાલે છે જો. અને સવાર સવારમાં આપણે ઘડીક નવરો હોય તો કીધું થોડું ઘણું શૂટિંગ કરી, બાકી તો સિરાઈ બિરાઈ લીધું અને હું કમ્પ્લીટ થઈ ગયા છે સિરાવાનું, કારણ કે વહેલું જ હોય. અને મોહનભાઈને ભણવા હમણાં બસ આ બાજ નથી હાલતી, ઓલું પુલ થોડોક તૂટી ગયો છે ને, તો પછી ગામ લગ મેલવા જવો પડે. તો ગામ મેલીએ ને પછી સિરાઈ બિરાઈને અત્યારે થઈ ગયા નવરા. અને હવે વાડીમાં કીધું આંટો મારી. એ વાડીમાં કીધું ગરી ત્યાં ખાટલે તો વાડીએ તો મહેમાન બેઠા હવાર હવારમાં જો હે ને, ખાટલે હળીને બે ગયા મહેમાન. જાય હવે નજીક જાય ગયા પડખે બે એટલે મહેમાન પાઈ ગયા. એ મહેમાન ત્યાં વાડીએ કોઈ હવારમાં હોય ને એટલે ખાટલે બે. ઘરે આપણે ધ્યાન ન હોય તો પાથરેલા હોય તો બે જાય. કૂતરા અત્યારે એવા છે, કૂતરાને કેમ માણા કોઈ લુગડા બગડતા હોય, ખાટલે બે જાય. કપ્પા કપ્પા જીવે બીવે તો વરસાદ બહુ થયો ને બધી ધોવાઈ જાય. હવે તો આમાં કોક કોક ખડ છે એની દવા કદાચ છાંટવાની થાય તો એક બે દીમાં છાંટીશ. ઓલપા થોડુંક લીલું આ બધું સુકાઈ ગયું છે. અને બાકી તો બહુ વાંધો હે નહીં, તો આપણે વિડીયો સ્પેશિયલ બનાવ્યું તો બતાવ્યું હતું. આમાં તો હેડ ડેરા દેખાય એટલે એટલે ડેરા હોય તો વાંધો ન આવે, બીજે ડેરા નથી થયા. થોડા થોડા લાલ પાન થઈ જાય એનું કારણ છે કે આ વરસાદ બહુ થયો ને એમાં. બાકી જીવાતથી નથી થયા, જીવાત તો હે નહીં અત્યારે. બાકી અમુક ઠેકાણ કોક છોડવા જઈએ હે ને એ, બાકી બીજી ના વાંધો. હવે પાછો વરસાદ ન આવે ફાલ પકડી લે. આપણે જે સીપડાના વેલામાં તે દઈએ તે, કારણ કે આપણે બધા પાકી જાત, પાણી આ કણ પીરું રહ્યું હતું ને ઢીસણ હમાણું બધાય બગડી ગયા જો છે ને. તો બકડી ભરાયેલા છે ને ઢગો પીડ્યો, બધાય ખરાબ, કારણ કે પાણી પીરું ને પીરું એટલે બધા ફોગાઈ જાય ને. આ રીતની સારી વરી જાય. આવું બધાય થઈ ગયા, બધાય બગડી ગયા, એ કંઈ ખાય એવું નથી. અને પાણી ન ભરાણું હોત ને તો બધાય સીપડા પાકીને હાઈ ક્લાસ મજાના ખાય એવા થાય. પૂરું થઈ ગયું બધાયનું. અમુક છોડો જો સુકાઈ ગયા, ક્યાંક હશે, બાકી તો બહુ કાંઈ વાંધો હે નહીં. આપણે બીજા તો અમુક આપણે વિડીયા પણ જોઈ છે યુટ્યુબમાં અને ફેસબુકમાં ને બધે, બરાબર, ઇન્સ્ટાગ્રામમાં અમુકના. અને અમારા ગામમાં એટલા અમે તો વિડીયા હું લાઈવ પણ અમે જોઈએ, હું ખુદ. ને કપ્પા અને બધું હાવ સાફ જ થઈ ગયું પૂરું, કાંઈ એમાં લેવા પણ નથી, ખેડીને બીજું આવે થાય એ રીતનું થઈ ગયું હાવ.
પતી જ ગયો છે. કારણ કે બુડાણવાળા પડા હોય એમાં તો બુડી જેલો રહીએ બે ત્રણ દી, કારણ કે વરસાદ એટલો થયો તો એ તો હાવ સાફ જ થઈ ગયું. આપણે જોઈને દયા આવે કે આમાં બિચારે ખેડૂત કેટલી મહેનત કરી છે ને એ મહેનત બધી કમ્પ્લીટ થઈ ગઈ ને હવે તો પાક ઉપર હાવ આવે અને વરસાદ એટલો થયો તો હાવ સાફ. એટલે આપણે એ જોતા તો આપણે સારું જ છે, કાંઈ વાંધો છે જ નહીં, કારણ કે આપણે નુકસાન છે પણ એટલું બધું નથી એમ. એટલે બીજાને તો ઘણું આપણને જોઈને દુઃખ થાય એમ થાય કે આટલું નુકસાન અને આમાં કેટલા પૈસા નાખાય છે અને વળતર તો કાંઈ આવે એવું છે નહીં. તો આપણે એમ કહીએ કે કદાચ આપણે તો કાંઈ ન કાંઈ નહીં, પણ જેને બગડી ગયું છે એને કદાચ સરકાર આપે તો આ વિડીયો કદાચ સરકાર સુધી પોગાડજો, શેર કરજો, બરાબર? તો સરકાર જે કાંઈ વળતર આપે તો ખેડૂતને થોડોક ટેકો રહે. તો ખાસ કરીને આ વિડીયો છે ને આગળ શેર કરજો. તો અત્યારે જો હું, અંજલિ અને જનક ત્રણેય ગામમાં ગામમાં નારિયેળ વધેરા, બાપાએ નારિયેળ વધેરા, અગરબત્તી કરી, દર્શન કરી, કમ્પ્લીટ થઈ ગયા. અને અહીંયા બાજુમાં જ અમારા ગામનું તળાવ છે. તળાવ ખાલી હોય એટલે કંઈ બતાવી નહીં. અત્યારે તળાવ ભર્યું છે તે તમે જોઈ શકો. છતાંય આપણે પાછળનો કેમેરો કરી અને બતાવી દઈએ આપણા ગામનું તળાવ. કારણ કે તળાવ બહુ ઝાઝા દીએ ભરાણું હોય. પહેલાં તો વરસાદ એવા થતા નહીં, તે પહેલાં ઝાઝા વર્ષો થયા ને ત્યારે તળાવ ભરાઈ જતું, પણ હમણાં કરતાં વરા એવા આવે ને એટલે તળાવમાં પાણી આવતું જ નહોતું, કારણ કે આવે કે એવી બીજી છે નહીં, હોકરું બહુ એ, એટલે તળાવ ઓછું ભરાય. હા, છે અમારા ગામનું તળાવ. અહીંથી ઠેઠ જો ઓઇલ પર લગી છે બધે પાણી દેખાય ને પા. અહીંયા તો આપણે બાવરી આડા છે એટલે વધારે બધું નહીં દેખાડી શકી, પણ હદ પાણી પીર્યું છે. અહીંયા બાવરી આડા આવે ને એટલે નથી હરખું આવતું, પણ તળાવ એ દિવસે બે માથોડા એક પાણી પીર્યું છે, કારણ કે કેદુનું ભરાણું જ નહોતું. આ વખતે તળાવ ભરાણું. ઓલપા ક્યાંક જો જોવા એવું હશે તો બતાવશું, નકર અહીંયા બાવરિયા બહુ ઝાઝા છે, તમે જોઈએ શકો. અહીંયા ફેન્સી આડી છે. અને અત્યારે આપણે તળાવની પારી ઉપર ઊભા છે, તળાવની પારી જ આપણા સુરાપુરા દાદા છે. જોકે અહીંયા તો આપણે ઘણી વખત વિડીયો બનાવી છે દાદાનો, પણ આ તળાવની પાયર છે જો, નીચે ઝાડો હોય. ના તળાવની પાર રહે ને અહીંયાથી પેલા મંદિર ક્યાંય કંઈ હતું નહીં, ખાલી ખાંભી દાદાની હતી ને ઓલ પર એ પ્રમાણે ખાંભી ખાલી હતી. ત્યારે વર્ષો વર્ષ ચોમાસું સારું આવે ને એટલે આ બાવરિયા બાવરિયા ખમા કરવા આવવું પડે. દિવાળીએ પછી આવવાનું હોય ને તે ચોખા કરવાનું એવું બધું દિવાળીને પાડવાની દી. એટલે પછી બાવરિયા કાપવા આવી બધા ભાઈઓ અને ચોખ્ખું કરો બધી. દાદા આમ પાયર વરસાદની ઢરી અને ડટાઈ ગયા હોય એ બધી હમું કરવું પડે. અને પછી દાદાના દર્શન કરે એ રીતના દાદા બધા ચોખ્ખા કરવા પડે. જો આ ખાંભી રહી ને દાદાની એ બધી, કારણ કે ત્યારે આ કંઈ હતું નહીં, મંદિર કે વાંડ્યું કે કંઈ, તો આમ ડટાઈ જતા. એટલે આમાં કરી અને પછી નવા વર્ષના દી બધા દર્શન કરવા આવે, ચોખા કરવા બધી. તો આવ્યા હતા કે લાવો થોડુંક આપણે તળાવ બતાવી દઈએ, પણ તળાવ તો આપણે હરખી રીતે નથી બતાવી શકતા. જે આમ આગળ જઈને કદાચ બાવરી ઓછા છે ને તો અહીંયા બતાવશું. અને આ મજા આવી એમ, એકદમ વરસાદનું ઠંડુ હવામાન થઈ ગયું એટલે મજા આવે.
હા
કા હવે ક્યાં જઈશું?
હા, આપણા આપણા મઢે જવાનું.
આપણા મઢે, પછી આપણા ઘરે, કે પછી આપણા વાડીએ બાપા રે અહીંયા
પછી આપણા ઘરે. હા, પછી બાપા. હા, કેટલા?
રામા બાપાના મંદિરે જવું જોઈશે ને.
હા, અહીંયા ખાલી નારિયેલ જ મૂકવાનું હોય.
હમ અહીંયા અત્યારે બંધ હશે મંદિર, નારિયેળ મેલ્યું
કેટલા નારિયેલ હે?
હજી ત્રણ હશે હે ને. ત્યાં કારણે જરાક પાયર ઉપર ચડીને તારે હરખું દેખાય તો બતાડું.
એક, હા, ત્રણ હે. જો અગરબત્તી ત્રણ હે.
હમ ઠે
હાલો હવે ઓલો બંધ કર દો, અમે આગળનું બંધ કરી દે.
હા, તાળું તો નથી, શું લઈ ગયું.
હાલો થઈ ગયું બંધ. હમ, પંઠી હોય છે.
હાલો
હાલો હું અહીંયા બંધ કોણ કરશે? જેનો કરશે?
અહીંથી જો તળાવ હરખું દેખાય આપણા ગામનું. ફેન્સી તો આડી છે, અંદર ન જવાય એવું.
ઓય હું હે ઓલો જનડા ઓલો જુએ
અહીંથી જોઈ લઈએ આપણે. આ છે અમારા ગામનું તળાવ, જોઈ લે ઠેઠ છેટે લગી છે અને એ મોટું છે. બાવરા ફરતી બાજુ એવડા થઈ ગયા છે. અને આ સાઈડે દેખો અહીંયા લગી પાણી જ છે નકરું. આ સાઈડે બાવરા, એના પાછી ફેન્સી છે એટલે અંદર તો નથી જવાય એવું. આપણે અહીં શેઠે પાયર ઉપર ઊભા ઊભા તળાવ તમને બતાવી.
ઓ ડેટ કો હે
ઓલ પર સામે જો જાહેર અડધી ફરતી બુડી જઈશ તળાવમાં. એક કૂવો એ આખો બુડી ગયેલો, ઓલું દેખાય ને અહીંયા કૂવો હે, ઓલું ન વૈસે દેખાય ઓલા જેવું, અહીંયા કૂવો હે, પછી આખો બુડી ગયો ભરાઈને.
આ કુવો હે. જો આખો ભરાઈ ગયો.
હમ છે ને તળાવ.
આમાં જ છે.
કોઈ જોયું તું પાણી આપણા ગામના તળાવમાં?
ના ના, આ આ નકર ઓલગટી ખાઈ જાય.
નતું જોયું? આજ જોયું. એમ ને.
હા, પેલા ફટાકડા ફોડવા આવતા હતા ને ત્યારે જ નતું, ત્યારે થોડું ભરાયેલું હોય.
હમ ત્યારે થોડું, અત્યારે જાજુ. હા,
હા, આપણે ખાલી ઓકળું હાલ્યું જાય.
હોંકડો હેલો જાય, હોંકડો. હે
ઓકળો. આય દુજે ભગવાન બોલો, આય નારિયેલ બોલતો, નારિયેલ વાદરા બોલતો, આદરા આદરા બોલે, વાદરા ની બાજુ.
હા, થોડીક જીભ જલાય છે ને એટલે કા એ મોટો થાય છે ને એટલે સુધારો થઈ જશે.
હા, તેરે એવું નહીં થાય ને.
હમ ના ના,
હું જો બધા લુગડા ઠેઠ આમ તો હવે
શેટે લુગડા તો હે એ થઈ તળાવના ઓલી બાજુ હે. અહીંયા જો, અહીંયા હે ને ફૂટું ફૂટું થઈ ગયું હતું, પણ અહીંયા પારે જેવું જરાક કર્યું એટલે રહી ગયું ને કાંઈ લગ ભરાઈ ગયું હતું. અને જોઈ લ્યો, અહીંથી નહીં દેખાય તળાવ. અહીંયા બાજુમાં હનુમાન દાદાનું મંદિર છે ને કાંઈ અહીંયા તૂટે એવું થઈ ગયું, પણ રાતે ગામના લોકોએ આ રહ્યું હરખું કર્યું એટલે રહી ગયું.
નાવા જાવું છે એમ. પપ્પા કે નાવા જાવું છે,
હે
આ કે નાવા જાવ મારે.
ના જાવ જા ને હાલ કા કરું.
હા જા,
હે કેવું પહેર્યું જો,
હાલ કર દે નાખું. ઓલ વયસમાં નાવા આયલો જા એટલે બુડી તણાઈ જા.
પહેર્યું ને
કેટલું બધું કર્યું.
ઘણું પહેર્યું, આટલું હમણાં કોઈ ભરાણું જ નથી.
આ ઠેઠ આવ્યો હશે એટલે બંધ કર્યું.
હમ અત્યારે આવી ગયા છે વાડીએ. અહીંયા ઘઉંનું દાણું કરવાનું ચાલુ
હું આ બધું લઈ લે.
કે બાજરાનું,
શું દેખાય?
પકડ તો, આ પકડ તો બધું એ પકડ ન જાહે.
દેખાતું હોય કીજો, એને નથી દેખાતું, બીજા હંધાને દેખાય છે. એ વિડીયો જોતા ને હંધાય.
ટેન્શન કોઈ બાપા નથી. હાલો બધું લઈ હાલો, મારા પપ્પા આવે.
ઘઉં કેવા બાજરો કેવા એટલે દેખાય.
હા ચાલી બળી.
બાજરા જેવું લાગે.
મગ છે હવે.
આમાં આમ તો મગ જેવડો લાગે હો બાજરો.
હા, એ કયો ને
કોક કોક જાહેરના દાણા હે રાતડી.
પવન બહુ છે ને, થોડોક કચરો છે, કીધું ઉપણીને પછી દયણું કરી વાળું. ઘઉંનું કાલ નહીં પરમ દી કર્યું, પણ કાલ ટેમ આવ્યો નહીં, મહેમાન આવી ગયા હતા ને દયણું દરાવાનું.
હમ
એટલે કીધું હવે નમથી બાજરાનું દયણું બાકી હતું. બાજરાનું દયણું કરીને બે હારે દયણા દરાય ને તો અઠવાડિયું લપ નહીં. કીધું ને દોરી આવી.
ખડ ખડ વાટ લીધું.
હા, ખડ તો વાટી જ લે ને, કઈ એવું નહીં તમે ગામમાં જાવ તમે ખડ ન વાટ.
ઓલ હું વાઢીને ગયો તે લીધી કે નહીં?
એ પીડી તમારે ઉપાડવા જવાનું, હવે હવે વાટે નહીં, હવે ઉપાડવા જાય એવું રાખવાનું.
તે હું ઢોરા ભૂખા થાય ત્યારે ઉપાડવા જઈશ.
કાંઈ વાંધો નહીં, ઢોરા નીણ પર નાખવાનું ને તમે નાખી દો. હાલે
ભૂખા થાય છે જઈશ, નક નહીં જાય.
લગભગ તો નહીં ભૂખ્યા થાય.
એમ આટલું હેલે ન થાય ને.
હા, એટલે ન થાય.
તો ઓલા બે ને વગર સુધી સરતા હતા ના બે કાલનું થોડુંક પીડ્યું હતું ને કંઈક જાહેર હતી ને પાછું ઉપડે એટલું પાછું નાખી જઈ હતી. તો તડકો થયો ભાઈ વી આવી કીધું હવે હાલનું વાટીશ, ગરમી એવી છે ને.
બહુ. હાલો હવે બાપા એક નારિયેળ વધેરવાનું બાકી છે, તો એ હારે વધેર નાખી એટલે પછી નહીં પાછું કામમાં પડી જાય, ભૂલાઈ જાય. તો અંજલિ નારિયેળ ને બધું લઈને જઈએ તો બાપાએ પણ નારિયેળ વધેરી નાખી.
આવે. હા,
તું ગામમાં ન આવી ને અમે જના બધા કેવો ભાગ ખાધ, સોડા પીધી
અમે સોડા પીધી તા. આ મેં દુકાન ગયા તો
ક્યારે
નીચે આ મી ચોરા બી
હવે ગપ્પો માયર માને
એ માસી નો ગયા તા ને એની વાત કરતી.
કીધું નહીં. અમે તો અત્યારે સોડા પીને પૂછ જના પૂછ તો હે ઠંડી ઠંડી કા કીધું તો હાલ ગામમાં આવી નહીં કા.
હા હા, તાજે તાજે મેં પૂછ તાજે હતી, રોતી રોતી વહી ગઈ.
હા આવી હોત તો
આવી હોત તો મારો મગાઈ આ મને
તો સોડા પીવો જડે. એ ખાવા દો સોડીને ભાગ. હાલો આપણે નારિયેળ વધેર ના. હું પેંજી મેળે જવાનું? હમ
શી ખબર, તમે મમ્મીને પૂછવાનું.
એવું હોય મમ્મીને શું પૂછવું, જવું જી આવવાનું. હમ
માં કેટલી ખાલી ગયેલા
એવું તો આજ ન જાવ હાલે ને. સારું હાલો. જય બાપા.
અગરબત્તી
મકોડા એટલા છે બાપાના મંદિરમાં.
તો હવે જો અમાર બાપા મંદિરે આવી ગયા હે વાડીએ. જો નારિયેલ આવે વધેરો.
પંદર.
અહીંયા અંદર ખોડવાનું હતું ખરું. ક્યાં હે? હા, પડી જાતી નહીં. હા, એમાં પાણી ઘડીક રહીને પીવાનું હો. ટોપરું પછી ખાજો.
બીજું ટોપરું.
હા, બે બે ટોપરા તુહાડો. હા, એમ પડખે બેન લાગલે.
ના.
હા, પાણી હે.
હા, જોયું છે.
હા દેલો જે જે કરી લે હાલો પછી પ્રસાદી દેવી. જે અહીંયા બેન કરી લે જેજી કરી લે જેજી જે જે
ઘડીક માં કરના.
સારી ઝડપ રાખી લે લે પ્રસાદ.
એ પાણી પાછી પીવાનું હેઠે મૂક દે.
મને થોડુંક પીવા દે.
હા, પાસે તાર પીવાનું.
ફેરા તેથી હું પી લઉં.
માર હટક રાખીશ ને? હે,
થોડુંક રાખીશ કે
રાખું? હા હં, રાખું. બીજું બીજું મૂકી દે.
બીજા.
હમ અય પાણી મીઠું હતું? હા. હમ એટલે બેન ટપરો ખા બસ.
હાલો હવે બધે નારિયેળ વધે રહી ગયા. છેલ્લે બાપાએ વધે નાખ્યું. બાનભાઈ ગયા હતા, મારા તળાવની પારે બાપાએ ગયા હતા, તમને તળાવ બતાવ્યું અહીંયા. પછી માતાજી ગયા હતા, પછી રામાપીરના મંદિરે ગયા હતા અને છેલ્લે બાપાએ પાંચે ટકા નારિયેળ આપણે વધે રહી
મામા મારું માટી ઘરે જીતી નગર નકરું નકરું પાન ભરાયું હતું. મામા ઘરે જીતી એક નકરું નકરું પાન ભરાયું હતું.
ગયા. એમ
<laughs>
તારા માસીના ઘરે. હાલો દેવલું, આ ઉપાડી લે, હાલો આ ઉપાડી લે,
એ તેવું તારો. હલો હવે હવે ઘરે પાછા
પાડીશ નહીં ને. હાલો તું આ ઉપાડ.
લાવ.
હાલો હું આ બંધ કરીને બાકસ મેલ.
ના હું
આમ સત્ય લાવી નહીં
ના જેને મને લેવાની આમાં. આમાં મને સાઈઝ દે લે તપેલામાં.
હા ભાઈ, વાલોરનું શાક હે, આમાં છે કોબીજનું શાક, છાશ કેવી ખાટી મોરી
મોરી, હાવ મોરી,
એમ તો તો મજા આવશે.
અલે
હાવ મોરી. આ જનોય આપણા ભેગો ખાવા બેહી ગયો પપ્પા.
જો આ પીરું
આ જનોય આપણા ભેગો ખાવા બેહી.
હમ અમર ભેરો રહ્યો, રહી જા ને, રહી જા રહી જા, મજા આવશે હો.
હા,
જો શેરમું ખાય
એને પાછા એક જ છે.
જા જનક રહ્યો ને એ દેવાંશી નો પહેલો હે. ચાલો બપોરો કરવા આવી જાવ. બધું કમ્પ્લીટ થઈ ગયું છે, પીરસાઈ ગયું છે ને હવે ઝપટ બોલાવી એટલી વાર છે. આમ પાછો ઝપટ બોલવા માંડી ગયો.
ગાળી વાટીને છૂટા
તીખા થઈ ગયા,
હાલો બપોરો કરવા.
કરી લે બપોરા.
ડીશ ખાવું હેલો.
હા, દઉં ને.
હમ તો આ બ્લોગ અહીંયા પૂરો કરી મળીએ એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.